નમસ્કાર, આજે છે ટર્ન પાર્ટ થ્રીનો. એક હાઉસવાઈફ તરીકેની એવી ઇમેજ ડેવલપ કરી શકાય કે તમારી વાતને પણ સિરિયસલી લેવામાં આવે, એના પાર્ટ થ્રીની અંદર આજે ટર્ન છે બોડી લેંગ્વેજનો. એવા ત્રણ ટિપ્સ આપીશ બોડી લેંગ્વેજ રિગાર્ડિંગ કે જેના લીધે તમારી વાતને પણ સિરિયસલી લેવામાં આવે. જ્યારે પણ આપણે આપણી વાતને રજૂઆત કરતા હોઈએ અને એને જો સિરિયસલી લેવામાં નહીં આવતી હોય તો તેના માટે બહુ બધા અલગ અલગ ફેક્ટર જવાબદાર હોય છે અને તેના માટે આપણે ઇનર ઇમેજ અને આઉટર ઇમેજ બંનેને જ ડેવલપ કરવાના રહે છે. તો આગળના બે પાર્ટ એની ટિપ્સના જ હતા. આજે થર્ડ પાર્ટ છે તે છે બોડી લેંગ્વેજ, અને બોડી લેંગ્વેજ એવો ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે તમને જોઈને જ જે ફર્સ્ટ ઇમ્પ્રેશન પડે ત્યારે તમારી વાતને સિરિયસલી લેવામાં આવે. બધું જ કવર નહીં થઈ શકે, પણ આજે હું ત્રણ ટિપ્સ ચોક્કસ આપીશ જે બેઝિક છે, અને એ બેઝિક ટિપ્સ ફોલો કરવાથી પણ અને આગળના બે પાર્ટને પણ ફોલો કરવાથી પણ તમારી એક એવી ઇમેજ ડેવલપ થશે જેના લીધે તમારી વાતને સિરિયસલી લેવામાં આવશે. તો ટીપ નંબર વન છે ફેશિયલ એક્સપ્રેશન. આપણા બોડી લેંગ્વેજનો સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે આપણા ફેસના એક્સપ્રેશન. જ્યારે જ્યારે એકદમ નીરસ, દુઃખી, સરખી ખુલીને સ્માઇલ પણ જ્યારે આપણે નથી કરી શકતા તો કોઈ માણસ આપણને સિરિયસલી લેશે જ શું કામ? તમે વિચારો, તમે કોઈને ફોલો કરો છો અને ટ્રસ્ટ કરો છો તો એના ફેશિયલ એક્સપ્રેશન કેવા હોય છે? તમને કોઈની વાત પર એકદમ જ વિશ્વાસ આવે છે તો તે માણસના ફેશિયલ એક્સપ્રેશન ઓબ્ઝર્વ કરજો અને પછી વિચારજો કે શું તમારા પણ ફેશિયલ એક્સપ્રેશન એવા હોય છે. ખાસ કરીને એક સરસ મજાની સ્માઇલ અને આઈ કોન્ટેક્ટ. જ્યારે પણ આપણે કોઈ પણ માણસ સાથે વાત કરતા હોઈએ, વન ટુ વન, એકથી એક જણ વાત કરતા હોઈએ તો આઈ કોન્ટેક્ટ એકદમ સરખો હોવો જોઈએ. હા, આ આંખમાંથી એકદમ આમ ઘૂરે છે એવું નહીં, એટલે કે સ્ટેરિંગ જેવું નહીં હોવું જોઈએ, પણ એકદમ સટલ પણ ફર્મ કોન્ફિડન્ટવાળો જ્યારે આઈ કોન્ટેક્ટ હોય છે અને સ્માઇલ સાથે શાંતિથી જ્યારે આપણે આપણી વાતની રજૂઆત કરીએ છીએ તો ચોક્કસ એને સિરિયસલી લેવામાં આવે છે. ઘણી વખત એવા ફેસ હોય છે કે જેમાં મને બહુ એક્ઝેક્ટલી કરતા નથી આવડતું, કારણ કે મને એની આદત નથી, પણ ઘણા તમે જુઓ તો એકદમ કરચલીઓ પડી ગઈ હોય છે ફેસ પર, એવા એક્સપ્રેશન હોય છે. સ્કિન ખરાબ નથી થઈ ગઈ હોતી, સ્કિનની કરચલીઓ નથી હોતી, પણ એક્સપ્રેશન એવા હોય છે કે સ્માઇલ એવી હોય છે કે જોવાની રીત એવી હોય છે કે જેના લીધે તમારા ફેસ પર જે ચાર્મ આવવો જોઈએ, જે એકચ્યુઅલ સ્માઇલની એનર્જી જવી જોઈએ તે નથી હોતી. તો આ ટીપ નંબર વનને ફોલો કરવાની ટ્રાય કરજો કે એકદમ સરસ સ્માઇલ, આઈ કોન્ટેક્ટ અને કોન્ફિડન્સવાળા એક્સપ્રેશન જ્યારે ફેસ પર હશે ત્યારે તમારી વાતને ચોક્કસ સિરિયસલી લેવામાં આવશે. અને પાર્ટ થ્રીની અંદર હવે છે ટીપ નંબર ટુ કે જ્યારે જ્યારે તમારું સિટિંગ પોસ્ચર હોય, જ્યારે પણ ઘરમાં બેસેલા હો, ભલે તમે કોઈ સાથે વાત કરો છો કે નથી કરતા, તમારું પોસ્ચર એટલે કે જે સ્પાઇનલ છે તે એકદમ સ્ટ્રેટ હોવી જોઈએ. બેસતી વખતે સોફા પર બેસેલા છો કે કોઈ સાથે વાત કરી રહ્યા છો કે તમે ચેર પર બેસેલા છો કે જમીન પર બેસેલા છો, જ્યારે તમારી બોડી લેંગ્વેજ એવી હશે બેસેલા બેસેલા, બરાબર છે, એવી એટલે મારી નેચરલી નથી, હું ટ્રાય કરું છું કે સ્લાઉચ હોય, એટલે કે તમારા જે શોલ્ડર છે તે અંદર હોય અને ચેસ્ટ છે તે એનાથી પણ અંદર હોય. જ્યારે આ ટાઈપની બોડી લેંગ્વેજ હોય છે, બેસેલા હોઈએ, વાત કરતા હોઈએ ત્યારે લેથાર્જિક ટાઈપની, તો આપણી પર કોઈ ટ્રસ્ટ નહીં કરે ને આપણી વાતને સિરિયસલી નહીં લે. પણ જ્યારે બેસેલા હોઈએ, વાત કરતા હોઈએ, ચાર પાંચ જણ ઘરના સાથે બેસેલા હોય કે એક જણ બેસેલા હોય, બેસતી વખતે જે કોન્ફિડન્ટવાળી, એટલે કે આ શોલ્ડર બરાબર હોય, થોડા પાછળથી તમારું જે આ ચીન છે તે થોડું ઉપરથી હોય, ઉપરથી એટલે એકદમ ઉપરથી એ રીતે નથી કરવાનું, પણ એક પ્રોપર હાઇટ પર એમ નહીં હોય. તો આ જે બોડી પોસ્ચર બેસતી વખતે છે અને તમારો ખાસ કરીને સ્પાઇનલ કોર્ડ જે છે તે સ્ટ્રેટ હોય, રાઉન્ડ નહીં થઈ ગયેલો હોવો જોઈએ. હવે જરૂરી નથી કે હું કહું છું અને જે લોકો આ વિડીયો જુએ છે એ લોકોના એ જ પોસ્ચર હોય, પણ આ ત્રણમાંથી કોઈ એક પોસ્ચર એવું લાગતું હોય કે જેના લીધે તમને ફાયદો થાય તો તમે ફોલો કરી શકો છો. અને ટીપ નંબર થ્રી, જ્યારે જ્યારે ઘરમાં આપણે ચાલતા હોય, એટલે કે આપણા ચાલવાની જે બોડી લેંગ્વેજ છે, ચાલતી વખતે પણ આપણા વિશેનો કોન્ફિડન્સ જે હોય છે તે લોકો સુધી પહોંચી જાય છે બોલ્યા વગર, કારણ કે ચાલવું એ પોતે એક લેંગ્વેજ છે. તો આપણી ચાલ કેવી છે, ધીમે ધીમે ચાલીએ છીએ. અગેઇન ચાલતી વખતે આપણા શોલ્ડર્સ કયા અપેર કયા પોઝિશનમાં છે, ચાલતી વખતે પણ એક કોન્ફિડન્સ એટલે કે તમારું શોલ્ડર્સ એ રીતે હોય અને ચેસ્ટ અંદરથી નહીં હોય, પ્રોપર ફર્મ કોન્ફિડન્સના લેવલથી આપણે ચાલતા હોઈએ. પ્લસ ચાલવાની એક સ્પીડ મેન્ટેન થાય, એકદમ ધીમું પણ નહીં, એકદમ ફાસ્ટ પણ નહીં. આ ચાલવાની સ્પીડ તમારો કોન્ફિડન્સ બતાવે છે અને એ કોન્ફિડન્સથી લોકોને તમારા પર ટ્રસ્ટ આવે છે અને તમારી વાતને સિરિયસલી લેવામાં આવે છે. ખાલી એક બોડી લેંગ્વેજની ત્રણ ટિપ્સથી ઇમેજ ડેવલપ નથી થતી. જેમ જેમ હું એક, બે, ત્રણ, ચાર પાર્ટ્સ બનાવું છું, બધા પાર્ટ્સને ફોલો કરશો ત્યારે inner image plus outer image develop કરવાની કોઈને કોઈ ટીપ તમને એવી મળશે કે જે તમે અપ્લાય કરીને તમારી ઇમેજને ટ્રસ્ટવર્ધી બનાવી શકશો, જેના લીધે તમારી વાતને પણ સિરિયસલી લેવામાં આવે. જે થર્ડ ટીપ મેં ચાલવાવાળી કહી તેમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તમે કોઈ એક બાજુ ઝૂકીને નહીં ચાલતા હોય. ઘણા લોકોને છે ને એ રીતે એમ ચાલવાની આદત હોય છે.
ચાલતા હોય ત્યારે. તો ઓબ્ઝર્વ કરો, જ્યારે તમે ચાલતા હો ત્યારે કઈ રીતે ચાલો છો, કાચમાં પોતાને જુઓ કે તમારા ફેસના એક્સપ્રેશન કેવા છે જ્યારે તમે લોકો સાથે વાત કરો છો, બેઠા હો છો ત્યારે તમારું બોડી પોસ્ચર કેવું છે. દરેક જગ્યા પર કોન્ફિડન્ટ અને ફર્મ બોડી પોસ્ચર હશે ત્યારે ડેફિનેટલી વાતને સિરિયસલી લેવામાં આવશે. ને ખાસ કરીને જો તમને એવું લાગતું હોય કે વોકવાળું જે લેંગ્વેજ છે, વોકિંગ લેંગ્વેજ એટલે કે વોકવાળી બોડી લેંગ્વેજ છે તે તમારી પ્રોપર નથી, તો સૌથી પહેલાં એ કરેક્ટ કરજો. જ્યારે તમે ઊભા થાઓ, તમે ચાલતા હો, જ્યારે તમે બેસો અને પછી પાછા ઊભા થઈને ચાલતા હો, ત્યારે આ દરેક વખતે તમારી ચાલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો કે એક્ઝેક્ટલી વોક કઈ રીતે કરી શકાય. હું અહીંયા ખાલી ટિપ્સ આપું છું કે આ ત્રણ ટિપ્સ બોડી લેંગ્વેજની છે જેના લીધે તમે Trustworthy ઇમેજ ઊભી કરી શકો છો. એક આ વીડિયો પછી મને એક જોઈને કમેન્ટ કરજો કે તમને ખાલી વોકિંગ સ્ટાઇલ પર કે ખાલી બેસવાના પોસ્ચર પર જો વીડિયો જોઈતા હોય તો હું અલગથી એ વીડિયો બનાવીશ, જેના લીધે ખ્યાલ આવે કે કઈ રીતે એક્ઝેક્ટલી બેસવાથી, કઈ રીતે એક્ઝેક્ટલી ચાલવાથી તમારી ફર્મ બોડી લેંગ્વેજ દેખાય છે અને તમે એક ખૂબ જ પોતાની ફેવરમાં સરસ મજાની ઇમેજ ડેવલપ કરી શકો છો. તો આ હતી ત્રણ ટિપ્સ. જે લોકોએ આગળના વિડીયોઝ નથી જોયા તે જોઈ શકે છે. અને હવે પાર્ટ ફોર જે હું લઈને આવીશ તેની અંદર ફક્ત આપણે વાત કરીશું એવા કયા કલર પહેરવા જોઈએ કે જે કલરના લીધે તમે Trustworthy ઇમેજ ઊભી કરી શકો છો. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક પ્લસ કમેન્ટ કરજો જો તમને આમાં કંઈ રિલેવન્ટ લાગ્યું હોય, જેના લીધે મને એક ફીડબેક મળે કે વીડિયો બનાવવાની આગળની મોટિવેશન પણ મળે. અને જો તમે ચેનલ પર ફર્સ્ટ ટાઈમ હો તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન આઇકન શ્યોર દબાવજો જેથી તમને નેક્સ્ટ વિડીયોનું નોટિફિકેશન આવે. અને જો તમારા જેવા બીજા લોકોને શેર કરવા માગતા હોય તો ડેફિનેટલી આ વિડીયોને શેર કરજો. ફરીથી મળીશું પાર્ટ ફોરમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.